કેમ છો દોસ્તો? આજે હું તમારા માટે લઈને આવી છું એક સરસ મજાનો પૌષ્ટિક અને સ્વાદિષ્ટ એવો નાસ્તો, જે બહુ જ ઓછા તેલમાં બને છે અને એ બન્યું છે પણ કંઈક અલગ રીતે. તો એના માટે તમારે એક તપેલીમાં બે વાટકી જેટલો બાજરીનો લોટ લેવાનો છે. હા, બિલકુલ બરાબર, બાજરીના લોટનો નાસ્તો છે. અને એની સાથે બે વાટકી જેટલો તમારે સોજી લેવાનો છે. હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. તો અહીંયા હું બેથી ત્રણ ચમચી જેટલું મીઠું ઉમેર્યું છું. તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અને એટલી જ મેં ખાંડ પણ ઉમેરી છે, બેથી ત્રણ ચમચી જેટલી. સાથે આપણે એમને ખટાશ આપવા માટે એક ચમ એક વાડકી જેટલું દહીં લેવાનું છે. તો અહીંયા મેં જે દહીં લીધું છે ને એ એક દિવસ જૂનું દહીં છે, જેથી એમાં થોડી ખટાશ હોય. હવે આપણે એમાં થોડું પાણી ઉમેરીને ધીમે ધીમે કરીને આપણે થોડું થોડું પાણી ઉમેરીશું અને કુલ તમારે છ વાટકી એટલે કે બે ગ્લાસ જેટલું પાણી ઉમેરવું પડશે અને એક સરસ મજાનું મસ્ત સ્મૂધ ખીરું તૈયાર થઈ જશે. હવે ખીરુંને આપણે બાજુ પર રાખી દઈએ. હવે એમાં ઉમેરવાના છે શાક. તો તમે મનગમતા શાક લઈ શકો. અહીંયા મેં ગાજર, કેપ્સિકમ, વટાણા લીધા છે, સાથે લીલા તીખા મરચાં, લીલા મોળા મરચાં, આદું અને કોથમીરની દાંડીઓ પણ લીધી છે. હવે આ બધી વસ્તુને આપણે વારાફરતી ચોપ કરી શકીએ અથવા તો એક સાથે પણ ચોપ કરી શકીએ. તો હું અહીંયા છે ને બધા શાક જે છે, જેમ કે એક ગાજર, એક કેપ્સિકમ અને એક વાટકી જેટલા વટાણાના દાણા, તો એ ત્રણેયને એકસાથે ચોપરમાં ચોપ કરી લઉં છું. તમારી પાસે ઇલેક્ટ્રિક ચોપર હોય તો તમે એ પણ વાપરી શકો અને હેન્ડ ચોપર હોય તો એનાથી પણ કરી શકો. હવે એ બધી વસ્તુને આપણે ખીરામાં ઉમેરી દઈશું. હવે એના એ જ ચોપરની અંદર આપણે જે આદું, મરચાં અને કોથમીરની દાંડી લીધી છે એને સમારી અને લઈ લઈશું અને ફાઇનલી ચોપ કરી લઈશું. અહીંયા કોથમીરની દાંડી ઘણા લોકોને એમ થશે કે કેમ લીધી છે, તો જે આપણે સ્વામિનારાયણ અથવા જૈન રેસીપી બનાવતા હોય ને તો એમાં આપણે કાંદા લસણનો ઉપયોગ નથી કરતા. તો એ રેસીપીમાં જો તમે કોથમીરની દાંડીનો ઉપયોગ કરશો તો એની ફ્લેવર બહુ જ સરસ આવશે. એટલે મેં આ રેસીપીમાં કોથમીરની દાંડીનો ઉપયોગ કર્યો છે. હવે એને પણ સરસ રીતે આપણે ચોપ કરી અને ખીરામાં મિક્સ કરી લઈશું.
તમે જોઈ શકો છો કે કેટલું સરસ રીતે ચોપ થઈ ગયું છે. હવે આ બધી વસ્તુને ખીરામાં મિક્સ કરી અને આપણે ખીરામાં એક વઘાર કરવાનો છે. તો એ વઘાર માટે મેં અત્યારે સાઈડમાં જ ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે દોઢ ચમચી જેટલી અડદની દાળ, એક ચમચી જેટલી આપણે એમાં રાઈ ઉમેરીશું અને રાઈ થોડી તતડી જાય એટલે એમાં પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરીશું. તો હિંગ પણ અગેન જેટલી સ્ટ્રોંગ હિંગ હોય એ પ્રમાણે વધારે ઓછી તમે વાપરી શકો છો. હવે આ વઘારને આપણે ખીરામાં ઉમેરી દઈશું અને એ ખીરામાં બરાબર વઘાર મિક્સ કરી અને એમાંથી તમારે એક બેચ જેટલું ખીરું એક નાના વાસણમાં કાઢી લેવાનું છે. તો અહીંયા મેં ખીરું નાના વાસણમાં કાઢી લીધું. પછી એની અંદર જો તમને પસંદ હોય તો તમે ખાવાનો સોડા અથવા તો ફ્રૂટ સોલ્ટ ઉમેરી શકો છો. અહીંયા મેં અડધી ચમચી જેટલો ફ્રૂટ સોલ્ટ ઉમેર્યો છે. જો તમે ખાવાનો સોડા ઉમેરો તો તમે પાંચ ચમચી જેટલો જ ઉમેરો અને એની પર થોડું લીંબુ નીચોવી દો. અહીંયા ફ્રૂટ સોલ્ટ છે તો એની પર મેં એક ચમચી પાણી ઉમેરી દીધું છે. એને મિક્સ કરી અને ઈડલી માટેની વાડકીમાં એ ખીરું આપણે ભરી લઈશું અને પછી એને સ્ટીમ કરવા મૂકીશું. હા, જો તમે ઈડલીની પ્લેટ વાપરતા હોય તો ઈડલી પ્લેટમાં પણ એને સ્ટીમ કરી શકો છો. હવે એને બારથી ચૌદ મિનિટ માટે તમારે વરાળે બાફી લેવાનું છે. તો બારથી ચૌદ મિનિટ બફાઈ જાય પછી એને બહાર કાઢીને બેથી ત્રણ મિનિટ ઠંડુ થવા દેવાનું. પછી ચપ્પાથી એની ધારને ખોલી લેવાની અને પછી તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત જાળીદાર ઈડલી બની છે. તમને લાગે પણ નહીં કે આમાં બાજરીનો લોટ વાપર્યો છે. લાગે છે જરા પણ? કેટલી સોફ્ટ ઈડલી બની છે. તો આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને કહેજો અને જો તમને આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ના ભૂલતા અને જો મારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને સાથે આપેલા બેલ આઇકનને દબાવજો એટલે તમને નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહેશે. હવે ઈડલી પર અડદની દાળ અને રાઈનો વઘાર ગરમ ગરમ રેડી અને એને પીરસીશું કોપરાની ચટણી અને લીલી ચટણી સાથે. તો એકવાર જરૂર ટ્રાય કરજો. Thank you for watching.